અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન અહીંથી તમે જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો નજીકથી દર્શન કરાવશું. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, ભરતભાઈ ડાભી બાપા સીતારામ, બાપાનો ભક્ત બાપા સીતારામ, ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. ચાલો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિર દર્શન કરાવી મિત્રો. નવા મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિર પણ અહીંથી જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી નથી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છીએ મિત્રો. મેયર જગદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. અને જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ છે. આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના લાઈવ દર્શન અહીંથી ભીખુભાઈ બાપા ભીખુભાઈ. તો અહીંથી મિત્રો મંદિરની ધજા જોશો તો સુંદર મજાની લાગી રહી છે. તો બાપાના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો અહીંયાથી ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્ર હોય તમને જણાવી દઉં મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર છે, આ બાજુથી મંદિર પણ જોઈ શકો ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્ર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડે છે. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ધ્યાન મંદિરના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિર નજીકથી દર્શન. મેલભાઈ લશ્કરી બાપા સીતારામભાઈ. તો ગઢની અંદર મિત્રો, ગઢની અંદર ધ્યાનથી જોશો મિત્રો, ખોડલ કૃપા બાપા સીતારામ. આજના લાઈવ દર્શન મિત્રો, ગઢની અંદર ધ્યાનથી જો.
તમે આ પ્રાર્થના મંદિર જોઈ શકો છો. આજના લાઈવ દર્શન.
આરતી ઉપર જરાક હારશે એમ કે ઉપર જો આ ડાળમાં છો આમ કઈ આ ઓલું છે વડલું એટલું છે
શુભ સવાર ભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે. તો આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન બાપાના. જય બાપા સીતારામ, જય શ્રી રામ. હા, મેં વધારવાનું છે શ્રીફળ, ના વધારવાનું છે શ્રીફળ. હા, મેં ઓલી સાઈડ એમાં નાખો. અહીંયા અહીંયા, હા બસ એમાં નાખો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રાહુલ મકવાણા, બાબા સીતારામભાઈ, બાબા સીતારામ રાહુલભાઈ. તો ચેનલમાં નવા હોય મિત્રો, જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. લક્ષ્મણ સિંહ સોઢા, બાપા સીતારામભાઈ. તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. ગુજરાત અપડેટ બાપા સીતારામભાઈ, દેવાંગભાઈ મોવાથી લાઈવમાં જોડાઈ જાય છે અને આજના સુંદર મજાના મંદિરના દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય તો તમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સાંજે સાડા આઠે અને સવારે સાત ને વીસે તથા સાડા સાત ને પંદર લાઈવ દર્શન કરાય છે. તો આજના સુંદર મજાના દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામભાઈ લક્ષ્મણસિંહ, તો જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. નીતિનભાઈ જાંબુસા, બાપા સીતારામભાઈ નીતિન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને તમારો ટાઈમ કરીને લાઈવમાં જોડાણ એટલા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે સાડા આઠ લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દેશ શુભ રહે.